એટલે ઉપરથી ઉપયોગિતા વાત કરતો ઉપરથી એનો અભાવ અને ઈચ્છા વધતી જ જાય.
એટલે પછી તો મેં કુછ નહીં રહ્યું જ નહીં ને. મહાચિદાકાશ સબ કુછ હે કોઈ શબ્દથી બોલે.
આપણે તો શબ્દ જ રહ્યો ને, અને મેં પાછું મેં જ સબ કુછ હોય પાછું, એટલે કાંઈ ન હોય એ સબ કુછ હોય એટલે જ કાંઈ ન હોય, કાંઈ ન હોય એ સબ કુછ હોય એટલે જ કાંઈ ન હોય, અને સબ કુછ એ સબ કુછ છે જ એટલે જ કાંઈ નથી એ કાંઈ ન હોય, એ સબ કુછ એ પોતે જ હોય, સબ કુછ એ જ હોય.
હા, એટલે મેં કુછ નહીં એ. હા હા, એટલે તો વિરોધાભાસ થઈ ગયો, કોન્ટ્રાડિક્શન.
એટલે વિરોધનો આભાસ, પેલા આણંદીવાળા આનંદ સ્વામી એમ કે વિરોધાભાસ, વિરોધ કા આભાસ હૈ, વિરોધ નહીં હૈ, इसलिए क्योंकि આભાસ નહીં એટલે વિરોધ નહીં હૈ. વિરોધ આભાસ એટલે આભાસ નથી એટલે વિરોધ નથી, એટલે કાંઈ નથી એવું ભાસ, એપિયરન્સ. એટલે એ કાંઈ નથી, એ નડે નહીં, પ્રકાશમાં એ નડે નહીં. ધારો કે આ આખો પ્રકાશ છે અને આખા જગતના બધા લોકો રાત્રે સૂઈ ગયા હોય તો એ પ્રકાશમાં ઊંઘ નથી, નિદ્રા નથી. અને એ આખો પ્રકાશ છે એમાં આખા જગતના બધા જાગતા હોય તો એ જાગૃતિ એ પ્રકાશમાં નથી. આખા જગતના બધા સ્વપ્ન જોતા હોય તો એ સ્વપ્ન એ આખા પ્રકાશમાં નથી. એટલે આખા પ્રકાશમાં આખા જગતના આખા લોકોને જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ કાંઈ નથી, અને આખો પ્રકાશ પોતામાં આખો પ્રકાશ છે, અને આખું જગતને આખા જગતના લોકો અને એની આખા જગતની ના લોકોની જાગ્રત સ્વપ્ન સુસુપ્તિ એ કાંઈ છે જ નહીં, એટલે કાંઈ નડતી જ નથી, અને આખો પ્રકાશ જ છે. એટલે નથી એ નડતું નથી. કોઈ એમ કે આખા જગતનું બધું ધન લઈ લે ને તો એને કાંઈ લઈ લીધું જ નથી, કારણ કે એ કાંઈ છે જ નહીં, પોતે કાંઈ નથી, એ ધને કાંઈ નથી ને લઈ લેવું કાંઈ નથી. અને નથી લીધું કોઈએ, કદાચ કોઈ રાજા રહ્યો, મહાચક્રવર્તી રહ્યો છે, પૃથ્વીપતિ રહ્યો છે, તો એ કાંઈ નથી, કોઈ ભિખારી રહ્યો તો એ કાંઈ નથી. સમજાય છે? કારણ કે એ શેમાં આવ્યું? સ્વપ્નનો મહાચક્રવર્તી, સ્વપ્નનો ભિખારી, એટલે કાંઈ નથી. અને આખો પ્રકાશ છે એ સર્વસ્વ છે, whole and soul, all in all. તો શબ્દથી જાણ્યું એ જાણ્યું નથી, અને આત્માની સાચી શાંતિ હોય તો જાણવા પણ નથી. અને કોઈ દિવસ શબ્દથી જાણેલું હોય તો આત્માની સાચી શાંતિ ન હોય. અને શબ્દથી જાણ્યું હોય એ કેમ શબ્દથી જ જાણ્યું હોય? કારણ કે કાંઈ નથી એવો આભાસ સાચો લાગતો હોય, હું છું, જગત છે, હું મારું છે, ધન છે, ઘર છે, આ સુખ છે, સગવડ છે, ભૌતિકતા, વિલાસિતા, એટલે અવળા ચક્કર. પણ એ છે નહીં. મહાસાગરમાં ગમે એવી ચક્રી હોય, જેમ રમણે કીધું સમુદ્ર તરંગો કો નહીં જાણતા, એટલે ગમે એવા તરંગો હોય પણ એ કાંઈ નથી. મહાસાગર મહાસાગર છે કે નહીં? મહાચિદાકાશ એ મહાચિદાકાશ જો હૈ સો હૈ. ક્લિયર થાય?